Rajkot માં હળદરની ખેતીમાં ઊંચા વળતરની લાલચ આપી રાજકોટના વેપારીઓને છેતરી લેવામાં આવ્યા. મહારાષ્ટ્રની AS Agri and Aqua LLP કંપનીના સંચાલકો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. 2021માં કંપનીએ પોલી હાઉસમાં હળદરની ખેતીના નામે 6 વર્ષના એગ્રીમેન્ટ હેઠળ રૂપિયા 64.80 કરોડનું રોકાણ કરાવ્યું, જેમાંથી દર વર્ષે 1.20 કરોડ પ્રતિ એકર પરત મળવાનો વાયદો કર્યો. કુલ 54 એકર જમીન અને 108 એકર લીઝ પર લઈને પોલી હાઉસ બનાવવાની ખાતરી આપી, પરંતુ કંઈ જ કર્યું નહીં. વર્ષ 2023થી 2025 સુધીમાં કુલ 1 અબજ 94 કરોડ પરત ન આપતા છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. ક્રાઇમ બ્રાન્ચે 19 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. અગાઉ 10ને ઝડપી પાડ્યા પછી વધુ 2 આરોપીઓ કમલેશ મહાદેવરાવ ઓઝે અને અવિનાશ બબન સાંગલેને પકડી પાડવામાં આવ્યા છે. બંને એન્જિનિયરો હોવા છતાં કંપનીમાં 2.5 ટકાના ભાગીદાર અને માર્કેટિંગ કર્મચારીઓ છે. તપાસમાં ઓઝાના એકાઉન્ટમાં રૂપિયા 62 લાખ અને સાંગલેના એકાઉન્ટમાં રૂપિયા 92 લાખના ટ્રાન્ઝેક્શન્સ મળી આવ્યા. મુખ્ય આરોપી પ્રશાંત જાડેની 100 વ્યક્તિઓની માર્કેટિંગ ટીમ દ્વારા વડોદરા, અમરેલી, થાણે, પુણેમાં પણ છેતરપિંડીની ઘટના સામે આવી છે. ત્યારે બાકી 7 ફરાર આરોપીઓને પકડવા પોલીસે તપાસ તેજ કરી. પોલીસ કમિશનરની અરજી પર આ કેસ રાજકોટની સૌથી મોટી છેતરપિંડી બની ગયો.
Rajkot શહેર સીપી બ્રજેશકુમાર ઝા સાહેબ તથા એડિશનલ સીપી મહેન્દ્ર બગડિયા સાહેબ અને ડીસીપી ક્રાઇમ સાહેબની સૂચના હતી કે આ પ્રકારના ગંભીર ગુનાઓમાં આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે તથા ફરિયાદીને યોગ્ય ન્યાય સુનિશ્ચિત કરવામાં આવે. જેથી ડીસીબીના પીઆઈ ML Damor સાહેબ તથા તેમની ટીમ દ્વારા આ ગુનાની સઘન તપાસ ચાલુ કરવામાં આવી અને અગાઉ તેમાં 10 આરોપીઓને પકડવામાં આવેલ હતા અને હાલ તેમાં ગતરોજ 2 આરોપીઓને પકડવામાં આવેલ છે, જે બંને મહારાષ્ટ્રના છે. મૂળ કમલેશ સન ઓફ મહાદેવરાવ ઓઝે તથા અવિનાશ સન ઓફ બબન સાંગલે, અને આ ઉપરાંત 7 આરોપીઓ પકડવાના બાકી છે.